કેન્દ્રીય મંત્રી અમિત શાહ તમિલનાડુના પ્રવાસે. મદુરાઈમાં આજે બીજેપી કોર કમિટી બેઠકની કરશે અધ્યક્ષતા. આગામી વર્ષમાં યોજાનારી વિધાનસભા ચૂંટણીની રણનીતિને લઈને થશે મંથન. ભારતનું ઓપરેશન સિંદૂર આઉટરીચ સફળતાપૂર્વક યથાવત. અમેરિકામાં પ્રતિનિધિમંડળે આતંકવાદ વિરુદ્ધ આપ્યો સંદેશ, તો રવિશંકર પ્રસાદવાળા સર્વદળીય પ્રતિનિધિમંડળની આજે સ્વદેશ વાપસી. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે દિલ્હીમાં બ્રિટિશ વિદેશ મંત્રી ડેવિડ લેમી સાથે કરી મુલાકાત. બંને નેતાઓએ ભારત બ્રિટન એફટીએ બાદ વિવિધ ક્ષેત્રોમાં સહયોગ મજબૂત કરવાની તકો પર થઈ ચર્ચા. આસામમાં પૂરની સ્થિતિમાં અમુક અંશે મળી રાહત. 12 જિલ્લામાં 3 લાખથી વધુ લોકો હજુ પણ પ્રભાવિત, તો બીજી તરફ સિક્કિમમાં પણ રાહત બચાવ કાર્ય હજુ યથાવત. રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લામાં વરસાદની શક્યતા. રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ વધુ ફેરફાર નહીં થવાની સંભાવના. સુરેન્દ્રનગર-ધ્રાંગધ્રા રોડ પર ટ્રક અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત. 3 લોકોના ઘટના સ્થળે જ મોત. દુધરેજ ફાટક આઈઓસી પમ્પિંગ સ્ટેશન પાસે મોડી રાત્રે બન્યો બનાવ. કોલંબિયામાં ભાષણ આપી રહેલા રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર પર થયો હુમલો. હુમલાખોરે માથા પર મારી ગોળી. મિગુએલ ઉબેરી રાજધાની બોગોટામાં કરી રહ્યા હતા ચૂંટણી રેલીને સંબોધન. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇલોન મસ્ક વચ્ચે આરપારની લડાઈના સંકેત. ટ્રમ્પે કહ્યું, મસ્ક સાથે સંબંધો થયા ખતમ. ડેમોક્રેટ્સને ફંડ આપવા પર ગંભીર પરિણામોની આપી ચેતવણી. અને ફ્રેન્ચ ઓપન 2025માં અમેરિકાની કોકો ગોફે બેલારુસની આર્યના સબાલેન્કાને હરાવીને જીત્યો વુમન્સ સિંગલ્સનો ખિતાબ. તો બીજી તરફ પુરુષોની સિંગલ્સની ફાઇનલમાં આજે યાનિક સિનર અને સ્પેનના કાર્લોસ અલ્કરાઝ કરશે આમને સામને.